મોટા ભાગે કલેક્શન જોઈ શકો છો જે તમને માર્કેટ કરતાં પણ ઓછી રેન્જમાં મળશે. હવે આ કલેક્શન્સ તમને કોટનની અંદર સાડા ચારસોમાં તમે વેચી શકો એવું કલેક્શન છે, જેને હાફ પ્રાઇસની અંદર તમને ajitzone provide કરાવી રહ્યું છે. જે ભાવ છે સેટ કરી શકો છો, પછી ભલે તમે ઘરેથી વેચો કે શોરૂમમાંથી વેચતા હોય છે. હવે આ કલેક્શન તમે જોઈ શકો છો, એ લાઇન સ્પેશિયલ કુર્તી. ગરમીના સિઝનમાં મોટા ભાગેની છોકરી આને as a one piece type પણ વિયર કરે છે. કોલેજ હોય કે આપણે વાત કરીશું સ્કૂલ ટ્યુશન્સની, બાંધણી પ્રિન્ટની દીવાની હોય છે, એટલે કે બાંધણી પ્રિન્ટ પહેરવાનું એમને ખૂબ જ ગમતું હોય છે. તો આપણી પાસે બાંધણી પ્રિન્ટમાં ઘણા બધા કુર્તીઓના કલેક્શન આવી ગયા છે, જે થ્રી પીસમાં આપણે લોન્ચ કરીએ છીએ. શું તમારો પણ કપડાનો બિઝનેસ છે અને તમને જોઈએ છે એવા કલેક્શન જે ત્રણસો પાસઠ દિવસ વેચાય? તો આજે એક એવા કલેક્શન તમારી સાથે શેર કરવા જઈ રહી છું જે મોટા ભાગે બધી જ મહિલાઓ પહેરવાનું પસંદ કરે છે. વેસ્ટર્ન વિયર તો છે, પણ મોટા ભાગની મહિલાઓ વધારે કરીને વેસ્ટર્ન વિયર નથી પહેરતી, એના સિવાય સાડી અને કુર્તીઝ પહેરી રહી છે. ને જો દર્શકો તમારે દુકાન કરવી છે નવી ને તમને સાડીઓ અને કુર્તીના કલેક્શન જોતા છે ઓછા ભાવની અંદર, એ પણ મેન્યુફેક્ચરિંગ રેન્જમાં, તો તમારે સીધું આવી જવાનું છે surat Ajit ઝોનમાં, જ્યાં તમે જોઈ શકો છો આપણી પાસે આ ટાઈપના રેડીમેડ આર્ટિકલ્સ અવેલેબલ છે, જેની અંદર તમને ગાઉન્સ, ક્રોપ ટોપ, ચણિયા ચોળી અને જાત જાતના તમને વર્કેડ કલેક્શન જોવા મળી જશે. અધરવાઇઝ તમે અહીંયા પણ જોઈ શકો છો, અહીંયા જે કલેક્શન્સ મૂકેલા છે આ બધા સેટ વાઇઝ કલેક્શન છે, જે રીતના કે તમે આખો સેટ જોઈ શકો છો. ફોર પીસનો આ સેટ રહેવાનો છે. એ જ રીતના તમારે સેટ વાઇઝ કલેક્શન લેવું પડશે, કારણ કે આપણે સિંગલ પીસમાં જરાક પણ ડીલ નથી કરતા. એન્ડ દર્શકો, હું વાત કરીશ અહીંયા સાડીઝ કલેક્શનની, તો તમે અહીંયા જોઈ શકો છો સાડીઓના કલેક્શન્સ પણ તમને અહીંયા જોવા મળી જશે. પણ પર્ટિક્યુલર આજનો જે વીડિયો રહેશે એ સ્પેશિયલી આપણે કુર્તીઝના વીડિયો રહેવાના છે. એન્ડ આપણે અહીંયા જોવા જઈએ તો આપણી પાસે આ ટાઈપના હેવી પાકિસ્તાની ડ્રેસના કલેક્શન્સ પણ અવેલેબલ છે, જે રીતના કે તમને કલર્સ ઓપ્શન જોતા હોય, સાઇઝ ઓપ્શન જોતા હોય, બધું જ તમને ajitzone આપશે માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. અને દર્શકો, આપણે વાત કરીશું બોટમ વિયરની, તો અહીંયા તમને આલીશાન બોટમ વિયરના કલેક્શન જોવા મળી જશે, જે માત્ર પચાસ રૂપિયાથી શરૂ થઈ રહ્યા છે. બરાબર સાંભળ્યું, પચાસ રૂપિયાથી શરૂ થઈ રહ્યા છે બોટમ વિયરના કલેક્શન, જેની અંદર તમને પંદર પંદર પીસના સેટ મળશે અલગ અલગ કલર ઓપ્શન સાથે. હવે જે રીતના હું ચાલુ છું એ રીતના તમને આજુબાજુ અલગ અલગ ટાઈપના કલેક્શન જોવા મળતા હોય છે. તો આ બધા કલેક્શન્સ તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તમારે જેનો બિઝનેસ કરવો હોય, જે કલેક્શનનો બિઝનેસ કરવો હોય, તમે આરામથી કરી શકો છો. તો આપણે આવી ગયા છે કુર્તી કાઉન્ટરમાં. અહીંયા એન્ટર થવાના પહેલા હું તમને અહીંયા સ્ટોક બતાવવા માંગુ છું. આપણા ગુજરાતીઓમાં તમે જોયું હશે, મોટા ભાગેની છોકરીઓ છે ને બાંધણી પ્રિન્ટની દીવાની હોય છે, એટલે કે બાંધણી પ્રિન્ટ પહેરવાનું એમને ખૂબ જ ગમતું હોય છે. તો આપણી પાસે બાંધણી પ્રિન્ટમાં ઘણા બધા કુર્તીઓના કલેક્શન આવી ગયા છે, જે થ્રી પીસમાં આપણે લોન્ચ કરીએ છીએ.
ગરમી એટલે કે સમર સ્પેશિયલ કલેક્શન્સ આપણી પાસે તમને જોવા મળી જશે. ને તમે અહીંયા જોઈ શકો છો, હેંગરમાં બધા એક એક સેમ્પલ લગાવ્યા છે, જેની અંદર સાઇઝ, કલર ઓપ્શન મળી જશે. એન્ડ સમર સ્પેશિયલ એટલે કે ગરમીની સિઝનમાં જો કલેક્શન રાખવું હોય ને, તો આજના વિડીયોમાં જે કલેક્શન હું તમને બતાવીશ, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ રાખજો, કલેક્શન વેચાઈ જશે. કારણ કે તમારાના અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના મીડિયસ્ટ નથી, એટલે ગમે ત્યારે તમે આ કલેક્શનની અંદર તમારો જે ભાવ છે એ સેટ કરી શકો છો, પછી ભલે તમે ઘરેથી વેચો કે શોરૂમમાંથી વેચતા હોય છે. હવે આ કલેક્શન તમે જોઈ શકો છો, એ લાઇન સ્પેશિયલ કુર્તી. ગરમીના સિઝનમાં મોટા ભાગેની છોકરી આને as a one piece type પણ વિયર કરે છે. કોલેજ હોય કે આપણે વાત કરીશું સ્કૂલ ટ્યુશન્સની કે પછી ઓફિસ વેર, તો આ તમે જોઈ શકો છો, long as a gown type છે. તો છોકરીઓ મોટા ભાગે આને છે ને એઝ અ ગાઉન સ્ટાઇલ પહેરવાનું પસંદ કરશે. આની અંદર તમને સાઇઝ ઓપ્શન મળી જશે. રેન્જ આપણા ત્યાં માત્ર નવ્વાણું રૂપિયાથી શરૂ થઈ રહી છે કુર્તીઝની અંદર. ઓનલી જે કુર્તીઝ હોય છે ને, એની અંદર નવ્વાણું રૂપિયાથી. બાકી આ બધાના રેન્જ અલગ અલગ છે. પર્ટિક્યુલર રેન્જ તપાસ કરવા માટે તમને સ્ક્રીન ઉપર નંબર આપવામાં આવશે, ત્યાં તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો, જેથી અમારી online ટીમ તમને આ બધા કલેક્શનના પીડીએફ મોકલી આપશે. વોટ્સઅપમાં કેટલા પીસનો સેટ છે, કઈ સાઇઝ છે, બધી જ ડિટેલ્સ તમને ડાયરેક્ટ વોટ્સઅપની અંદર જોવા મળી જશે. તથા તમારે વિડીયો કોલ કરીને કલેક્શન જોવા હોય તો તમે આ ટાઈપના મોટા ભાગે કલેક્શન જોઈ શકો છો, જે તમને માર્કેટ કરતાં પણ ઓછી રેન્જમાં મળશે. હવે આ કલેક્શન્સ તમને કોટનની અંદર સાડા ચારસોમાં તમે વેચી શકો એવું કલેક્શન છે, જેને હાફ પ્રાઇસની અંદર તમને ajitzone provide કરાવી રહ્યું છે. અને આજના જે સ્પેશિયલી કલેક્શન હું લઈને આવી છું, એઝ અ ગાઉન સ્ટાઇલની અંદર જ લઈને આવી છું, કારણ કે ગરમીની સિઝન છે તો કે ને છીપ જે એકદમ એમ ચીપક ચીપક કરે ને કપડાં, એવા છોકરીઓને નથી ગમતા. ગરમીની સિઝનમાં મોટા ભાગે છોકરીઓ આવા કપડાં પહેરવાનું પસંદ કરશે. જો વીસથી પચીસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ હોય ને, તો વીસથી પચીસ હજાર રૂપિયા જે તમે ઉપર મૂક્યા ને, એને જરીક તમે આની અંદર ઇન્વેસ્ટ કરો, પચાસ હજાર એક લાખ થઈ જશે. કારણ કે ઘરેથી તમે બિઝનેસ કરો છો ને, એના પણ ઘણા બધા ફાયદા છે. તમે online ઇન્ટરનેટની દુનિયા છે, online ઇન્ટરનેટની દુનિયા છે, એમાં તમે આ બધાના કે ને ફોટાસ છે, વિડીયોઝ છે, રીલ્સ છે, એ બધું બનાવી બનાવીને તમે મૂકી શકો છો, જેથી તમારો customer rush, customer base level પર રહી શકે. બાકી જો તમારે બિઝનેસ કરવું હોય તો સ્ક્રીન ઉપર નંબર છે. વધુ પડતી માહિતી જોતી હોય તો પણ તમે અમારાથી કોન્ટેક્ટ કરી શકો છો. આખી સુરતમાં તમને ajitzone સિવાય કોઈ આટલા સરસ અને સસ્તા અને ક્વોલિટીવાળા કલેક્શન નહીં આપશે. તો ચાલો દર્શકો, હું ફરી એકવાર મળીશ નવા વિડીયો, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી.